આવું છે. જટાઈ જડ્યા હોત તો જબરત. હે, તે વાપરતા નથી શું? બેરો થઈ ગયા હાથ તો. એ તે વાપરતા નથી.
હા, ચમ શું છે? ચમ છેલ્લું છોડો છો?
આ કોલડો રમવા આવતા બાર તો.
કોંદડો રમવા જાવ છે, પણ આ તો કોંદડાની વાર નહીં.
ઓવે, કોલડા તો કોઈ વાર નથી.
ચમ
તારે બે કોક દાડા આડા છે વળી.
બે ત્રણ દાડા આડા છે, આટલું વહેલું જવરાય?
ધંધા દવરાય શું થાય? અલ્યા ભાઈ, જિંદગી તો કાઢો તો બે દાડા મોત તો જવરાય કોનું રે.
અલ્યા, જિંદગી તો કાઢો છો એ તો વાત તમારી કઈ હાચી છે. તમે પિયોરમાં તો આવીને જિંદગી કાઢો છો એ તો અમને ખબર પડે છે.
હા,
પણ આ પેલી ગાય દોવાની, ભેં દોવાની અને દૂધ ભરાવાનું અને ખોણ.
આ તો આપણે દોઢો તો આવશે તો હમણાં તે પાછું પડે આપણે.
ચમ દોઢું દોઢું ચમ
પણ તાર તમે દોજો હાડ તો ઓઢી લે.
હાર ના હોટે મારા દોવાની?
તાર કે બીજું પણ દોવા આવે.
એટલે આવું શું બની ક્યાં છે?
તાર આદમી ના ગાય દોવે?
ના અરે, બહેરે દોવે ગાય તો.
આદમી બધા દોવી રે આખા મલકમાં.
એમ
તમારે નવાઈ નથી એકલા જ
દૂધ ભરાવા જાવ, ખોણ મેલવું, સાર વાઢવી,
બધું તમ તાર કર્યા દાદુ. સારે વાટતું, બીજું શું કામ છે?
હે
સારે વાટજો, દોજો, દૂધ ભરાઈ આવજો ને ખાજો પછી.
બીજું બધું ઠીક છે, પણ મન બીજું કોઈ રોજેલું ગમતું જ નથી.
હા,
તું રોટલા કરતા મને ખાવા જ ભાવે છે.
અલ્યા દાસ દાશેર આટાના રોટલા બનાવ્યા, દાશેર લોટના.
અને
ફ્રીજમાં મેલા હતા ડબ્બો ભરીને અને બનાવી છે કઢી.
અલ્યા, એ બીજમાં તો રોટલા ઢાઢા એમ છે, મારા જો મોઢામાં દોધ જ મેં ઢાઢા રોટલા ખાઈ કો.
હજી તો ઢાઢા ના હોય, અસલ રહે કેવા ગરમ ગરમ.
હા,
કઢી બધી બે ચમચા કાઢ દો ને બે રોટલીઓ કાઢ દો ને કાઢી દાદુ મોડે મોડે.
આ તારો આવો કેવો ને આવો મને જેવો બોલાવાની વાતો કરે છે હારી. અને કેવું કે છે કે મજૂર થોડું થોડું કે કડી ખરીદ કે ખાધું.
શું
આ એને તો અસલ લાડવા જ આવશે કોંદડામાં ખાવા અને શીરો લાડવા ભજીયા ને એવું. મને કહે તમે કડી ખાઈને રહેજો. આ કેવું છે?
એ બધું પણ તમારે કઢી હારી પાસે, કઢી હારી પાસે.
હે, એટલે રવા જાય ને હમું નહીં આવે.
એટલે દાલો માતા દાયા વગર નહીં રહેવરાય.
એટલે રવા દે.
નથી જાવું છે મારે
ના રવા દે, મારે કડી ખાવી નથી, મારે તને દવા જેવી નથી.
કઢી.
મારા કડી ખાવી નથી, તને દવા જેવી નથી. પછી ચો વાત છે?
મારે જાવું જ છે. કઢી ના ખાવી ઢોળી જતું બારી.
પણ ના, મારા કડી ખાવી ને તને દવા જેવી નથી. અને તારા તો લાડવા બાડવા ખાવાનું મન કરે, કડીને રોટલો ખાધો કે ભેંસો દૂધ, કોઈ તો કોઈ હારલો ઓઢીને દોજો, કોઈ તો કોઈ સાર નાખજો. અરે દૂધ ભરાવા ના જવું પડે.
બધું કર્યા દાદુ છે.
એટલે રહેવાની સારી વાત છે.
મારે તો જાવું છે.
ના કહું છું
તું ફોન ના કરે ને, મારે જાવું જ છે.
તો પણ છે આવ કર ઝાકડો કરવો છે, પણ તને જવા નહીં જવાની.
આવો તો ઝઘડો બગડો કોઈ નહીં. તમે
હું ના જ કહું, રહેવા જવાનું કહું છું. હાવ કે
અલ્યા હાથ ને મારે જાવું છે, તમે બેસી જાઓ.
ના જે ચાલે
ત્યાં વગર સાલ છે જ નહીં.
સાલવા હાલવાની વાત છોડી દે, જવા આવવાની વાત ના કરતી.
કોઈ નહીં, ના નહીં, ના કરવાય.
જોન મોન ઉઠ અને કામ કર.
જાવું પડશે, એ જાવું પડશે હો.
હા, હું ના કરે.
તમે જો શેટા, તમે પેશન સાર નાખવા તો મારે જાવું છે, રિક્ષા આવે રહી છે.
અલે રિક્ષા, અલે ગાડી આવવાની છે, પણ જાવ છે રિક્ષા જાવું છે?
મારે તો રિક્ષા અમે કરી છે.
રિક્ષા નાખો પરો.
હા, રિક્ષા વાળા છે લાખો તમે પૈસા આલ્યા પર આવી તો.
હે, પૈસા આલ્યા છે ત્યાં સોના મારા આવા હાલો બરાસો.
હવ એટલે મારે તો મારે ભાડું કાલી ભરવું.
અરે રવા છે.
એટલે મારે જાવ છે હવે કઈ.
અરે નાખો તો ન ચીની ફેરી ના માર ચીની ફેરી જાવ છે માર.
એટલે ઠેલી, એટલે ઠેલી એટલે જતા તો તારી કાકરો છે, લાડલો છે, રોડ
હે,
કાકરો છે, લાડલો છે, રોડ ઓય લાડલો છે.
કાકરો છે. હે,
ઓય પૈસા ની વાત તમે લેવરા.
પૈસા છે
ઓય તો બધા તો વાપરવા.
તેવું શું છે હવે? કોદુડા ઝાલી છે હટ. હવે આ ઢોરાએ કોણા દોવાને સાર લાવવાની અને કરે કોંદુડો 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 જાવ છે લાડવા ખાવા રમવા અને કોંદુડો ઉદળવાનો. અમને કહે છે સાર નાખશું, ઓમ કરજો. કેવું કાઠું આવ્યું છે. હવે કોક કરવું તો પડશે જ અહીંયા ભલે ને કોક કરું. હેડો, અરે પાછા હે ને અને આપણે કોક કરવું છે. રિક્ષાવાળા કે તો આડો થઈ ગયું કે તો હોય છે કોક ફોન માથે વાત કરી છે. હેડો જો, હેડો તાર. હે ઉઠવાર, ઉઠો તાર,
અમે તો જવાનું જ છે. અમે તો જા તમે તાર બે ઓટા અમે હા હે હટતા.
ઉઠો, ખબર પડે.
હા હે.
ફોટો પાડવા છે, ફોટો.